આજે બોળચોથનું વ્રત છે અને ગાય માતાને પૂજા કરવાની પૂજાની તૈયારી થઈ ગઈ છે. એમાં મેં બાજરી લીધી છે. બાજરી છે, ગાયની પૂજા કરી અને પછી ખવડાવવા માટે, અને પૂજા થઈ જાય ને પછી એમાંથી થોડી પ્રસાદી ઘરે લેતા આવશું. પછી બનાના છે એ પણ ગાયને પૂજા કરીને ખવડાવી દઈશું. પછી અબીલ ગલાલ કંકુ ચોખા છે એ ગાયને માતાની પૂજા કરશું ત્યારે બધું ચડાવી દઈશું. અને આ છે રૂના નાગલા અને ચુંદડી, રૂની ચુંદડી આવી રીતે માતાજીને ચડાવવાની હોય છે અને આવી રીતે બનાવવાની હોય છે. અને રૂના નાગલા તો ઓલરેડી આપણા પેજ ઉપર આપેલા જ છે, Sarvaiya's Worldના પેજ ઉપર. એમાંથી તમે ન આવડતા હોય તો તમે એમાંથી જોઈને બનાવી શકો. પછી માતાજીની ગાય માતાની પૂજા થઈ જાય પછી દીવો કરવાનો અને આરતી કરવાની અને અગરબત્તી કરવાની. અને પછી ત્યાં ગોરદાદા હોય એને દક્ષિણા આપી દેવાની અને દીવો કરવા માટે બાકસ લઈ જવાનું સાથે. પછી માતાજીની પૂજામાં જોઈએ ને પાણી, માતા ગાય માતાની પૂજા કરવા જઈએ ત્યારે પાણી જોઈએ, પાણીમાં અમે થોડુંક દૂધ નાખ્યું છે. આ પાણીના લોટામાં દૂધ અને પાણી બે મિક્સ છે. એ પાણી આપણે પૂજા કરવા જઈએ ને માતાજીની ત્યારે માતાજીના પૂંછ ઉપર રેડવાનું છે અને પછી નમન કરવાનું છે અને આપણા આપણી મનોકામના કહેવાની છે માતાજીને. અને જમણા કાનમાં માતાજીને કહેવાનું છે કે હે માતાજી, સત તમારું અને વ્રત અમારું. આવી રીતે ગાય માતાની પૂજા કરવાની. અને બોળચોથના દિવસે ગાય માતાની પૂજા સવારથી સંધ્યા પહેલા ગમે તે ટાઈમમાં તમે પૂજા કરી શકો. પૂજાની થાળી હવે તૈયાર થઈ ગઈ છે અને થોડા ટાઈમમાં હું ગાય માતાની પૂજા કરવા જવાની છું. જો આ બોળચોથના વ્રત માટે આ રોટલો હું બનાવું છું ને લોઢીમાં, તો બે લોઢી મૂકી છે મેં. એટલે બે લોઢી મૂકીને તો રોટલો દાજે નહીં અને કાચો પણ ના રહે અને મસ્ત રીતે વ્યવસ્થિત રીતે ચડી જાય. એક લોઢીમાં તો રોટલો દાજવાનો જ છે, ધીમો તાપ હોય તો પણ.
પણ બે લોઢી મૂકી છે. જો મેં બે લોઢી મૂકીએ ને તો રોટલો બળે નહીં અને કાચોય ન રહે અને મસ્ત રીતે શેકાઈ જાય. જો ચોથના દિવસે લોઢીમાં બનાવેલા જ રોટલા ખાવાના હોય બાજરીના. અને બે લોઢી મૂકીએ ને આપણે તો રોટલો દાજે નહીં, કાચો ના રહે અને સરસ રીતે ચડી જાય. અને આજે તો બોળચોથનું વ્રત એટલે લોઢીમાં બનાવેલા જ રોટલા ખાવાના હોય. જો આ રોટલો જો ઉફીને ગોળ દડા જેવો થઈ ગયો છે. જો કેટલો મસ્ત ફૂલીને થયો છે, કેવો સરસ લાગે છે જુઓ. અને આ રોટલો છે ને લાગે જ નહીં કે આ લોઢાની લોઢીમાં બનાવ્યો છે રોટલો, તાવડીમાં બનાવ્યો હોય ને એવો સરસ મસ્ત રીતે શેકાઈને કેવો સરસ થઈ ગયો છે જુઓ. બોળચોથના જમવાના ભાણામાં આ મેં મગ મીઠું નાખીને જ બાફ્યા છે. આમાં કાંઈ મસાલો બીજો ખાવાનો હતો નથી અને તેલ પણ નથી ખાવાનું હતું. એટલે આમાં હું છે ને મીઠું નાખેલા મગ છે ને એમાં ઉપરથી થોડુંક ઘી અને આ જે મસાલો વાટ્યો છે ને પથ્થરથી એ લીલો લીલા મરચાં છે, આવું જ ખાવાનું હોય છે. આ બોળચોથનું ભાણું તૈયાર. આજે બોળચોથનું વ્રત છે એટલે પૂજા તો બાકી છે, પણ રસોઈ બનાવી નાખી છે મેં. એમાં રસોઈમાં આ લસોટેલું લીલું મરચું છે અને આખા લીલા મરચાં અને આ છે મૂળા. તો મૂળાને મેં છે ને તવેથાથી ટુકડા કરી લીધા છે, કેમ કે આજે તો ચપ્પુનો યુઝ ન થાય એટલે તવેથાથી મૂળાના ટુકડા કરી લીધા. મોળું દહીં અને આ કાકડીના ટુકડા મેં એવી રીતે તવેથાથી કરી લીધા છે. અને મોળા મગ મગ બાફ્યા છે મેં મીઠું નાખીને. આમાં કાંઈ બીજું હળદર કે કોઈ કોઈ જાતના મસાલા નથી નાખવાના અને નથી નખાતા, એટલે એમાં મેં મીઠું નાખીને બાફી લીધા છે મગ. એમાં ઉપરથી ઘી અને આ જે લીલા મરચાં લસોટેલા હતા ને એ જ નાખ્યા છે, કેમ કે આમાં બીજો કોઈ મસાલો નખાતો નથી. અને આ છે ઘી ખાંડ અને લોઢીમાં બનાવેલા બાજરીના રોટલા. આ રીતે બોળચોથના વ્રતમાં આટલું અને આવી રીતે જમવાનું હોય છે ભાણામાં. આ જમવાનું બોળચોથનું ભાણું તૈયાર.